દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા જીવતા કારતુસ સાથે ઈસમ પકડાયો. દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર HB ઝાલાનાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે દહેજ વાડિયા ચોકડી પાસે આવેલા ઋષિ રૂમ સોસાયટી જવાહરલાલ યાદવના મકાનમાં રહેતા અમનકુમાર સન ઓફ મુન્નીલાલ મંડલનાઓ દેશી હાથ બનાવટની પિસ્તોલ ગેરકાયદેસર રીતે પોતાની સાથે રાખે છે. જેથી ચોક્કસ મળેલી બાતમીના આધારે સદર જગ્યા ઉપર જતા એક ઈસમ હાજર મળી આવ્યો હતો. જેથી તેને પકડી તપાસ કરતા એક દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ 1 તથા જીવતા કારતૂસ નંગ 5 સાથે મળી આવ્યા હતા. જેથી સદર આરોપી વિરુદ્ધમાં દહેજ police station the Arms Act અને જીપી એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Dahej.